પાટણના નોરતા ગામે નિર્માણ પામી રહેલ ગુજરાતના સૌથી મોટા પીપળવન મહાકાળી પીપળવનના પ્રથમ સોપાન શ્રીરામવન ખાતે કાંકરેજના શિરવાડા ગામના સ્વર્ગસ્થ કનુભાઈ મગનભાઈ જોશીને છેતાલીસ વર્ષની ઉંમરે અવસાન થતા મગનભાઈ રામચંદભાઈ જોશી પરિવારે એક ચબૂતરો, એક પાણીની પરબ અને છેતાલીસ દેશી કુળના વૃક્ષો વાવી નિભાવ ખર્ચ માટે સંસ્થામાં એકાવન હજાર રૂપિયા દાન આપી પ્રાકૃતિક શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. પક્ષીઓના ચબૂતરા તેમજ પાણીનું પરબનું ઉદ્ઘાટન શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ પાટણ જિલ્લાના પ્રમુખ તેમજ જગન્નાથ મંદિરના ટ્રસ્ટી શ્રી પિયુષભાઈ આચાર્યના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાતા પરિવારની દીર્ઘદ્રષ્ટિ અને પ્રકૃતિ માટેની સમજને શ્રી આચાર્યએ બિરદાવી હતી અને પ્રકૃતિ માટે એકાવન હજાર રૂપિયાનું દાન આપી આ બ્રાહ્મણ ખેડૂત પરિવારને ભણેલા ગણેલા અને સમૃદ્ધ પરિવારોને દાનનો પ્રવાહ પર્યાવરણ તરફ વાળવા નવી દિશા બતાવનાર ગણાવ્યા હતા. દેશ અને દુનિયામાં પ્રકૃતિનો વિનાશ થઈ રહ્યો છે ત્યારે પ્રકૃતિના જતન માટે જીવનનું બલિદાન આપનાર વીર નિલેશ રાજગોરને તેમની કામગીરી માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. આ કામમાં સહયોગ આપનાર સૌનું ભગવાન જગન્નાથજી કલ્યાણ કરે તેવી ભાવના સાથે તેઓ શ્રીએ પોતાનું વક્તવ્ય પૂરું કર્યું હતું. અમૃતભાઈ જોશી દ્વારા વૃક્ષ ઉછેર માટે અને ચબૂતરો તથા પાણીની પરબ માટે પ્રાકૃતિક દાનની સમજ આપવા ભગવાનનો આભાર માનવામાં આવ્યો હતો. સંસ્થાના પ્રમુખ નિલેશ રાજગોર અને મહાનુભાવોના હસ્તે અમૃતભાઈને સન્માનપત્ર, પુસ્તક અને વૃક્ષ આપી આભાર સહ સન્માનિત કરાયા હતા.
દેશ અને દુનિયાની અંદર મનુષ્યએ ઔદ્યોગિક ક્રાંતિ કરી. માનવ જંગલમાંથી ગામની અંદર વસવાટ કરતા થયો, ગામમાંથી નગર અને મહાનગરોમાં. વિકાસની સાથે પ્રકૃતિનો વિનાશ થયો. આજે પ્રગતિશીલ દેશો એ આર્થિક અને ભૌતિક સંપત્તિ ખૂબ ભેગી કરી, પણ કુદરતી સંપત્તિ ભેગી કર્યા પછી એના વિનાશક પરિણામો મનુષ્ય ભોગવતો થયો. એના માટે આખી દુનિયા ચિંતાતુર છે. ભારતની અંદર પણ પ્રકૃતિનો ખૂબ જ વિનાશ જાણે અજાણે થયો છે, એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. ત્યારે મારા મિત્ર કહો કે નાના ભાઈ એવા નિલેશભાઈ રાજગોરે પ્રકૃતિના સંવર્ધન, જતન અને એના વિકાસનું એક બીડું ઝડપ્યું છે. એમને આજના યુગની અંદર હું પ્રકૃતિ ઋષિનું બિરુદ આપીશ તો જરાય અતિશયોક્તિ નથી કરતો, એ હું ખાતરીપૂર્વક કહું છું. નિલેશભાઈ રાજગોરની એટલી સુંદર પ્રવૃત્તિ છે, એમને આખા ગુજરાતની અંદર એક નાનકડા ગામની અંદર નિર્જન, એક થોડા જ એક મહિના પહેલાં તમે જુઓ તો આ નિર્જન ભૂમિ હતી, જેના ઉપર એકલા બાવળિયા ઊભા હતા. એ નિર્જન ભૂમિને નંદનવનમાં પરિવર્તિત કરવાનો એક નિર્ધાર કર્યો છે. એના ભાગરૂપ જ્યારે આપણા દેશની અંદર રામ મંદિરની ધૂમ મચી, રામ મંદિરનું ઉદ્ઘાટન થઈ રહ્યું હતું, એની જ પૂર્વ સંધ્યાએ બાવીસ હજાર વૃક્ષોનું લોક ભાગીદારીથી વૃક્ષારોપણ કર્યું. એ ખૂબ જ પ્રશંસનીય એમનું પગલું છે. એના માટે, એની પ્રશંસા માટે કોઈ શબ્દો મારા ટૂંકા પડે એમ કહું તો ખોટું નહીં ગણાય. આજે અમારા બ્રહ્મ સમાજના એક જોશી કનુભાઈ મગનભાઈ શિરવાડા, એમનું મૃત્યુ થયું અને આજે એનો અગિયારમો દિવસ છે. એમના પરિવારજનો જે બનાસકાંઠાના નાનકડા ગામમાં રહે છે, પણ એટલી બધી પર્યાવરણ પ્રત્યે એમની જાગૃતિ છે કે આજે તેમના પરિવારે અહીંયા પ્રકૃતિ વનની અંદર પક્ષીઓ માટે ચબૂતરો અને વટે માર્ગો માટે પાણીની પરબનું એમ એકવીસ હજાર અને અગિયાર હજાર અનુક્રમે દાન આપ્યું છે. બાકીનું વૃક્ષારોપણ માટે આપ્યું છે.
ઓગણીસ હજાર અને કુલ એકાવન હજાર
એમ કુલ એકાવન હજાર રૂપિયાનું દાન આપી સમાજને એક દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. ગુજરાતની અંદર સૌથી વધારે જો દાનવીરો હોય તો ગુજરાતમાં છે, પણ આપણા કમનસીબે દાન ક્યાં આપવું એની સમજ બહુ ઓછા માણસને પડે છે.
જે આ ખેડૂત પરિવારને પડી.
તો એક આ સામાન્ય ખેડૂત પરિવાર કહેવાય જે નાના ગામમાંથી આવે છે, એને ખૂબ ભણેલા માણસો, પીએચડી થયેલા માણસોને પણ વિચારમાં મૂકી દે એવો આજે અભિગમ અપનાવે છે અને એમના સ્વજન માટે એક સુંદર પર્યાવરણ માટે એકાવન હજાર રૂપિયાની માતબર દાન આપી સમાજને આંગળી ચીધવાનું કામ કર્યું છે. તો એમનું જગત જગત નારાયણ ભગવાન જગન્નાથજી ખૂબ કલ્યાણ કરે, એમના આત્માને ખૂબ શાંતિ આપે, એમના પરિવારને પણ ખૂબ જ પ્રગતિ થાય, એમને પણ હરેક એમની મનોકામના પૂર્ણ કરે. એમના ભાઈ અમૃતભાઈ જોશી પણ આપણી સમક્ષ વચ્ચે ઉપસ્થિત છે, તેમને પણ હું આર્ય આર્યવર્ત નિર્માણ ટ્રસ્ટ વતી, નીરેશભાઈ વતી અને પાટણની જનતા વતી ખૂબ ખૂબ અભિનંદન.
દેવ આજે સ્વર્ગસ્થ કનુભાઈ મગનભાઈ જોશી શિરવાડિયા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, શિરવાડા મુકામે મારા સગા ફોઈના દીકરા થાય, એમના ભાઈ અમૃતભાઈ જોશી અને સમગ્ર શિરવાડિયા પરિવારે એક સમાજને દાખલો બેસે એવી પ્રાકૃતિક શ્રદ્ધાંજલિ છેતાલીસ વર્ષની ઉંમરે, નાની ઉંમરે એ દેવલોક પામ્યા તો છેતાલીસ વૃક્ષો અલગ અલગ દેશી કુળના, એક ચબૂતરો એના પેટે એકવીસ હજાર રૂપિયા, એક પાણીની પરબ વટે માર્ગો પીવે એના માટે તો એના માટે અગિયાર હજાર રૂપિયા અને વૃક્ષો માટે ઓગણીસ હજાર, એમ કરી અને એકાવન હજાર રૂપિયા જેટલું માતબર પ્રાકૃતિક દાન આપી અને પ્રાકૃતિક શ્રદ્ધાંજલિ આપી છે. આપણે સૌ આ વૃક્ષો વાવી અને ભગવાનને પ્રાર્થના કરીએ કે સદગતના આત્માને શાંતિ મળે અને આ જે પરિવાર છે એમને ભગવાન ખૂબ શક્તિ આપે સારા કાર્યો કરવાની અને સુખ સમૃદ્ધિ અને તંદુરસ્તી સાથે એમના સમગ્ર પરિવારને દીર્ઘાયુ આપે.